સુરત ગ્રામ્યમાં વધુ બે સરકારી કર્મચારીઓ એસીબીના છટકામાં ભેરવાયા. માંડવીના કરંજ તલાટી કમ મંત્રી અને કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા ઝડપાયા.
માંડવી તાલુકાના કરંજ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તથા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર ફરિયાદી પાસે મિલકતના ફેરના નામ દાખલ કરવા બાબતે રૂપિયા પાંત્રીસોની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા હતા. પ્રાપ્ય માહિતી અનુસાર, ટ્રેપિંગ અધિકારી કે આર સક્સેના તથા સુપરવિઝન અધિકારી આર આર ચૌધરીને મળેલી ફરિયાદ મુજબ ફરિયાદીએ કરંજ ગામે મિલકત ખરીદી હતી, જે મિલકતમાં પોતાનું નામ દાખલ કરવા માટે મિલકત નામ ફેરું ફોર્મ ભર્યું હતું. જે બાબતે કરંજ ગ્રામ પંચાયત ખાતે જઈ તપાસ કરાતા કરંજ ગ્રામ પંચાયતના તલાટી જિગ્નેશકુમાર પ્રફુલ પટેલ તથા ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતો પ્રિતેશ ઉર્ફે પિન્ટુ મણિલાલ વસાવાએ મિલકતમાં નામ ફેર કરવાના અવેજ પેટે પ્રથમ રૂપિયા પાંચ હજારની લાંચ માંગણી કરી હતી. થોડીક રકઝક બાદ પાંત્રીસો લાંચની માંગણી કરી હતી. ફરિયાદીએ લાંચની રકમ આપવી ન હતી, જેથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી તલાટી તથા ઓપરેટર દ્વારા લાંચની માંગણી કરવામાં આવતી હોવાનું જણાવતા એસીબી દ્વારા આજરોજ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આ ટ્રેપ દરમિયાન તલાટી જિગ્નેશભાઈએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી લેતા એસીબીએ બંને આરોપીને ઝડપી લીધા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD NEWS.